સફળ ખેડૂતોની બહુ વાત બતાવી અને ખેતીની પણ ઘણી બધી વાત બતાવી. હું આજે તમને એક અલગ કન્સેપ્ટ બતાવીશ. આ છે ગુજરાતનો નંબર 1 બુલ, એટલે આપણે જેને નંદી કહીએ છીએ. આ જે રીતે સૌંદર્ય સ્પર્ધા થાય છે, લોકો મહિલાઓ જે રીતે તમે જોતા હશે એવોર્ડ લે છે, આ પણ એક એવોર્ડ લઈ આવ્યો છે. નંબર 1 છે ગુજરાતનો, આથી સમૃદ્ધ અને હુષ્ટપુષ્ટ તમે બુલ ક્યાંય નહીં જોયો હોય. આ હિતેશભાઈ કરીને ખેડૂત છે અને ગીર ઇટાડી કરીને ગામડું છે અને મેંદરડા તાલુકો છે. એમની જોડે મળીએ કે ભાઈ આ ખરેખર તમે કઈ રીતે ઉછેર કરો છો, કઈ રીતે પાલન પોષણ કર્યું છે, આની બ્રીડ જાત કઈ છે, કેટલા વર્ષથી સાચવો છો, બધું માહિતી તમને આપીશ. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો અમદાવાદથી આજે આવ્યા છે ગીર ઇટાડીમાં. એટલે આ ગીર છે, અહીં જે સાવ તમે જોજો ફરતું જંગલ છે અને આ જંગલની વચ્ચે એમનું ખેતર આવેલું છે અને આ ખેતરમાં આખે આખો આ એમનું ફાર્મ હાઉસ છે અને આ ગીર ગાય છે અને એક આ બુલ પણ છે. ચાલો મળાવું આ ખેડૂતને. રામ રામ.
રામ રામ.
મજામાં?
હા, મજામાં હો.
આનું નામ શું છે?
આમના નામની વાત કરીએ તો કાનો લીલડો તરીકે આ પ્રખ્યાત છે. કલર લીલડો કલર છે અને કાનો નામ છે, એટલે સાથે કાનો લીલડો એ રીતે બધા ઓળખે છે.
અચ્છા, આ કે તમારી પાસે કેટલા વર્ષ થયા છે?
આમ તો આમનો જન્મ જ અહીંયા આપણે ત્યાં છે અને હાલ આમની ઉંમર 5 વર્ષ પૂરા થયા છે.
અચ્છા, પણ આ હું તમને શું કહું કે તમે આને આમ બેઝિક તમે આનો શોખ છે કે પછી કઈ રીતે છે?
ના, આમ તો પેઢી દર પેઢીથી પશુપાલન તો કરતા જ અમે, પણ એક જાતનો સારા પશુ અને ઉછેરનો શોખ હતો, જે એમ કહી શકીએ કે લોહીમાં જ હતો કે કોઈ પણ પશુ હોય, ગાય, ભેંસ કે વાછરું, પારું, દરેકને આપણા ઘરના સભ્યની જેમ સાચવવાનું અને એક માનો કે સભ્ય જ માનીએ આપણે.
હા. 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 બરાબર. પણ તમે આને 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 એટલો બધો સાચવો છે, સમૃદ્ધ છે, બહુ આમ જો ડાલા મથા સિંહથી પણ વિશેષ છે, તો શું આને ખવડાવો છો, શું આપો છો?
ખવડાવવા વાત કરીએ તો એક તો રેગ્યુલર જે લીલો સૂકો ચારો આવે, એમના સિવાય જે આપણે અમારી ઘરની જે ખેતરની મગફળી આવે, એમનું અમારા જે ઘરના 15 ડબ્બા હોય તો 5 ડબ્બા એમાં સ્પેશિયલ ખૂટના કઢાવેલા હોય વર્ષે.
હમ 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 કાનાના.
હા, ત્યારબાદ આપણો જે ઘરનો ખાવાનો ગોળ આવે તો 3 ડબ્બા આપણા હોય તો 5 ડબ્બા ખૂટના પણ આવે સાથે.
હમ અચ્છા.
બાદમાં અમુક ચોક્કસ પ્રમાણમાં ઔષધિઓ આવે, જેમ કે આંબા હળદર છે, સફેદ મૂછડી છે, એમાં એના કુદરતી બધા લીવર ટોનિક કહીએ કે કૃમિનાશક કહીએ, એ બને એટલું કુદરતી જૂની આપણે ઔષધિઓ હતી એના દ્વારા વધુ ઉપયોગ કરતા આપણે.
હમ હમ હા, બરાબર. પણ બીજું મારે તમને એ પૂછવું છે કે તમે આ એવોર્ડ મેળવ્યો એ આખી ઘટના શું છે?
એવોર્ડની વાત કરીએ તો આપણે જે વિશ્વ વિખ્યાત તરણેતરનો એક મેળો યોજાય છે સુરેન્દ્રનગરના થાનગઢમાં, એ મેળામાં ગુજરાત રાજ્યના પશુપાલન ખાતા દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવે છે.
હમ હમ હમ
જેમનું પેલા ઓનલાઈન રજીસ્ટ્રેશન થાય, ત્યારબાદ પશુઓની એના રૂપગુણ, લંબાઈ, ઊંચાઈની બધી શરીરના દરેક પોઈન્ટની ચકાસણી કરી અને એમના ઓલાદના મુખ્ય લક્ષણો ઉપરથી એમને નંબર આપવામાં આવે છે.
હમ
તો એમાં આપણે અંદાજિત 250થી 300 ઉપર બધા વર્ગના પશુઓ હતા, જેમ કે જાફરાબાદી ભેંસ, બની ભેંસ, ગીર ગાય અને કાંકરેજ ગાય.
અચ્છા. હમ હમ
એમાં આપણા ગીર ખૂંટ વર્ગમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબર અમને પ્રાપ્ત થયું છે.
અચ્છા, તો તમને સરકારે કેટલું ઇનામ આપ્યું અને આ લઈ જવા માટેનું શું આખું ટ્રાન્સપોર્ટ નું શું હોય?
ઇનામ
આવડી બધી આ તો બહુ હાથી જેવી જાત છે.
ટ્રાન્સપોર્ટમાં, હા, આમના માટે અમે માનો કે આની લંબાઈ બોલેરામાં પેલા અમે જોયું તો બોલેરાની અંદર આ અડધો ફૂટ તો બોલેરાની લંબાઈ વધુ હતી.
હા.
ત્યારબાદ એને જે 14 ફૂટનો આઈસર આવે છે એમની અંદર થોડો ઘણો આપણો સામાન પણ ત્યાં લઈ જવાનો હોય છે.
હમ
તો મોટું વાહન 14 ફૂટનો ટેમ્પો કરી અને અમે લઈ ગયા.
હમ
ત્યારબાદ ત્યાં પશુ માટે શેડ વગેરે વરસાદના હિસાબે થોડું ઉપર પ્લાસ્ટિકનું ટેન્ટ બેન્ટ ને એ બધું પશુની વ્યવસ્થા બહુ સારી કરવામાં આવે છે.
હમ
અને સરકાર તરફથી આમનું ભાડા પેટે અમુક ચોક્કસ જિલ્લા વાઇઝ નક્કી કરેલો છે ભાડા, અને 2-3 દિવસનો એનો નીંદ ચારાનો ખર્ચો પણ આપે છે.
અચ્છા.
ત્યારબાદ પ્રથમ ઇનામની વાત કરીએ તો 50,000, દ્વિતીય ઇનામ 40,000 અને જેને ઇનામ ન મળે એમને આ વર્ષેથી આશ્વાસન ઇનામ તરીકે 4,000 બધા પશુપાલકોને આપવામાં આવે છે.
હમ હમ અચ્છા, પણ બીજું હું તમને એમ કહું કે આ જે છે એને આની બ્રીડ છે આમનું, એની કેટલી ડિમાન્ડ છે?
બ્રીડની આમ જોવા જઈએ તો અત્યારે મુખ્ય આપણે આમ તો બધી જે ભારતભરની આપણે જે ખૂંદવાળી જાતો આવે છે જેટલી
હા હા
એમની ડિમાન્ડ બધા કરતા એમાં એક ખાસિયત છે કે એમાં સૂર્યકેતુ નાડી આવે છે. એને હિસાબે આપણે જે દેશી જાત ગણાય છે એમના ગુણ A2, મતલબમાં A2 milk હોય, એમના ગુણ આખા અલગ આવે.
હા છે, હા, આ દેશી ઘી બને છે. હમ
પણ એમાં અત્યારે સૌથી વધારે છેલ્લા 10-12 વર્ષથી થોડી જાગૃતતા આવવી એના હિસાબે ગીર અને કાંકરેજ બંનેની ડિમાન્ડ અન્ય ગાયોની સરખામણીએ બહુ સારી છે.
હમ અચ્છા.
અને ખાસ તો આ ખૂબ જ ભાગ્યે જોવા મળતો આપણો જૂનો લીલો કલર છે, જેમ કે લાલ, કાબરો અને લીલો 3 કલર મુખ્ય આપણે આવતા એના હિસાબે.
હમ અચ્છા, પણ હું તમને એમ કહું, માની લો કે આની કોઈ બીજે બહાર ડિમાન્ડ થાય, આનું જે બધા સ્પર્મ છે એનું કઈ કઈ રીતે છે, એની કોઈ ડિમાન્ડ છે?
હા, આમ તો હાલમાં આના સ્તરમાં આખા ભારતભરમાં અને એક બે તો એવા પણ આપણે મિત્રો છે જે આના વિદેશમાં પણ આના સ્પર્મ લઈ ગયેલ છે.
હમ
એક મિત્ર છે આપણે અમરેલીના, તે સુરત રેસિડેન્ટ છે, એનું કંઈક બેંકોકની અંદર છે બિઝનેસ, ત્યાં થોડી ગાયો રાખે છે.
હમ હમ
તો અહીંયાથી ત્યાં પણ આના સિમેન્ટ ડોઝ લઈ ગયેલ છે. અને હાલ આપણે ભારતના કોઈ પણ રાજ્યમાં માનો કે થોડો હોલસેલમાં ઓર્ડર હોય તો આપણે પોતે ડિલિવરી કરી આપીએ છીએ.
અચ્છા.
100-200 ડોઝનો ઓર્ડર હોય તો હું પોતે જ જઈને સીધા આપણે ડાયરેક્ટ ડોક્ટર અથવા ખેડૂતને સીધા આપણે પહોંચાડીએ છીએ.
હા. અચ્છા, તો માની લો કે આમાં હું છું અમદાવાદ છું કે સુરત છે, કોઈ એને આખું તબે ગાયોનું છે તો ત્યાં મારે લઈ જાઓ તો તમે જાઓ?
હા, આપણે જઈએ.
બરાબર.
આ બહુ દૂર હોય ને શક્ય ન હોય તો ગમે એરેન્જમેન્ટ ડોક્ટરનું કરી દઈએ, બાકી બને ત્યાં સુધી આપણે પોતે જ જઈએ છીએ.
હા, બરાબર. પછી આની મમ્મી, આની માં કોણ હતી? આ ઈ કઈ રીતે, ઈ મને થોડું.
આની માં અમે જસદણના એક ગામડામાંથી લાવેલ હતા, ઢેલ કરીને ગા હતી, જે પણ દેખાવમાં ખૂબ સુંદર અને આ ખૂંટ જેવો જ દેખાવ હતો.
હમ હમ હમ
અને બાપ હતો જે અહીંયા અમારે બાજુમાં એક રાજેસર ગામ છે, ત્યાં એક સરસ ગૌશાળા હતી, યદુનંદન ગીર ગૌશાળા છે, અનિલભાઈ બકોત્રા કરીને છે, એમની પાસે હતો આદિ લીલડો.
હમ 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 હમ
જે પણ ખૂંટ ખૂબ જ નામી ખૂંટ હતો.
અચ્છા
એમનો આ સન છે.
અચ્છા. આ ખૂંટ તો માની લો કે લોકો તો પોતાના છોકરાઓ નામ કમાય તો ગૌરવ અનુભવતા હોય. તમારો આ ખૂંટ છે નંબર 1 લાવ્યો તો લોકો તમને ક્યાં નામે ઓળખે કે આ તમારો ખૂંટ નંબર લાવ્યો છે, તમને શું કેવું લાગે છે?
હા, એક તો એ આપણે શબ્દોમાં ન વર્ણવી શકીએ, પણ લોકો કહે ને કે અમે ગૌપાલન કરીએ, અને આમ તો હું કહી શકું તો અમે ગૌપાલન નથી કરતા, પણ આ અમને પાડે છે એમ કહી શકીએ.
હમ. અચ્છા
અને ક્યારેય આપણે ગૌપાલન ના કરી શકીએ. ખરેખર જોવા જઈએ તો ગાયો એક આપણે કુદરતનું વરદાન છે કે ગાયો જ આપણે પાડે છે.
અચ્છા.
ખરા અર્થમાં સમજીએ તો કે એના થકી જે કઈ છીએ આપણે ગુજરાત એના થકી છીએ.
હા.
હાલમાં અમે 9 સભ્યોનો પરિવાર છે, જે ગામડે હાલ આના હિસાબે એમ કહીએ ગાયોની અને માતાજીની કૃપા કે સંયુક્ત પરિવારમાં હાલ રહીએ છીએ અને સાંજે ભેળા બેહીને જમી શકીએ છીએ.
હમ હમ.
એ આપણી સીધી આની ગાયોની કૃપા.
બરાબર. તમે કેટલું ભણેલા છો?
હું 10 9.75 આમ તો કહીએ તો
<laughs> 10 નથી પૂરું?
10 નથી, 9.75 ભણેલ છું.
હા. તો તમારે આ કેટલી ગાયો છે અહીં અત્યારે?
પણ અત્યારે અંદાજે 15-16 જેવો નાનો મોટો કુલ મળીને ગૌવંશ છે.
હા.
અને એક બે શોખના હિસાબે પેલા ભેંસો રાખતા તો જાફરાબાદી ભેંસો પણ એક બે રાખી છે શોખથી, બાકી 15-16 ગૌવંશ છે.
અચ્છા. બીજી તમે આ જાત આપણે ત્યાં આવે એથી આ ગીરની કેટલી મહત્વતા શું છે? મને બીજી બી.
ગીરની મહત્વતા એ છે કે એક તો એ કોઈ પણ વાતાવરણમાં સેટ થઈ શકે છે અને સ્વભાવ એકદમ શાંત અને
હમ હમ.
મળતાવડું સ્વભાવના હોય છે, જે મતલબમાં એટલા બધા એગ્રેસિવ બીજી જાતની સરખામણી હોતા નથી.
હા. આ કાંકરેજ કરતા તો શાંત લાગે.
હા, કાંકરેજ કરતા એકદમ શાંત. કાંકરેજ છે એ થોડા,
એ અમારે ત્યાં બનાસકાંઠા સાબરકાંઠામાં એ બાજુ બહુ ચલણ છે.
હા, કાંકરેજ થોડા પાણીયાળા ગણાય મતલબમાં, અને આ સ્વભાવે શાંત.
હા. અને આમ બરાબર. અને આમની બીજી આજે બીજી ઓલાદ છે એ બધી જે કેટલાક લોકો પાસે છે, કેવું છે?
આનું હાલમાં તો ગણીએ તો ગુજરાતના ગામડામાં હાલમાં છે હજુ, પણ જેટલી જોઈએ એટલી હમણાં છેલ્લા 4-5 વર્ષથી થોડી અવેરનેસ આવી છે, એના હિસાબે ફરી લોકો ઓલાદ સુધારણા તરફ વળ્યા છે.
હા. હમ.
નહીતર વચ્ચે એક કાળ એવો હતો કે સારી સારી વસ્તુ પૈસાના લોભે ઘણી અહીંયાથી બહાર જતી રહી છે.
જતી રહી, સાચું.
હા, પણ હાલમાં થોડી સમજણ આવી છે માણસોમાં, તો ફરી પાછા બધા સારી ઓલાદ તરફ વળ્યા છે.
અચ્છા. આ તમે આપણે હું બે છીએ, આ જગ્યા કઈ છે? લોકો માની લો કોઈ આવવા મળશે તમને, આ વિડીયો જોશે દેશ અને દુનિયામાં, તો આ તમે આખું લોકેશન તમારું ફાર્મ નું કયો, આ કઈ જગ્યા છે, તમે શું પરિવાર છે મને કહો.
લોકેશનની વાત કરીએ તો મારું ગામ આમ તો સાસણ ગીરના જંગલની બોર્ડર ઉપરનું ગામ આવે છે, જે મેંદરડાથી વિસાવદરનો, મેંદરડા વિસાવદર અથવા મેંદરડા બગસરા જે મુખ્ય રોડ છે એમાં મોટી ખોડિયાર ગામની બાજુમાં, મોટી ખોડિયાર અને બરડિયા ગામની વચ્ચે અમારા ગામનું ઓલું પાટિયું આવે છે.
હા. હમ હમ.
અને તમે એક વાત કરું તો જામકા ગીરનું નામ ઘણા લોકોએ મોસ્ટ ઓફ સાંભળેલું હોય.
સાંભળ્યું. હા હા.
જામકા ગીરથી મારું ગામ 6 કિલોમીટર થાય.
અચ્છા
જુનાગઢથી આવવામાં જામકા પછી સીધું આવે ઈટાળી, અને જુનાગઢથી 30 કિલોમીટરના અંતરે છે.
અચ્છા. આ તમે આટલો બધો સરસ આમ કે બહુ આમ દામ એટલો વ્યવસ્થિત રૂપ રંગ કદ બરાબર, તો લોકો આની કિંમત કેટલીક લગાવે છે?
લોકોની કિંમતની વાત કરીએ તો આને જન્મથી ઘણી વખત મંગાણો, પણ આપણે એક વસ્તુ મનમાં પહેલેથી વિચાર આવ્યો હતો કે કુદરતે 2-3 વખત માંગણી થઈ ત્યારે આપણે એવું થયું કે આ લોકો આટલા બધા પૈસામાં માંગે છે તો કુદરતે આપણે ત્યાં મોકલ્યો છે અને તો એને કંઈક વિચારીને જ મોકલ્યો છે.
હમ. હમ.
જો બીજા આપણી પાસેથી આટલા પૈસામાં લઈ જઈને કંઈક ભાડે છે આમાં તો આપણે જ રાખીએ.
હા.
બાકી પૈસા તો બધાને, કોઈ વ્યક્તિ એવો ન હોય કે પૈસાની કોઈને જરૂર ન હોય, પૈસા ગમે એટલા આવે એ ખર્ચાએ જવાના છે.
બરાબર. હા.
અને છેલ્લે વાત કરીએ તો આપણે કોઈ જાતની કોમેન્ટ નથી કરી, પણ સામેથી એક વ્યક્તિએ મેળામાં આપણો નંબર આવ્યા પછી 51 લાખની અંદર આની માંગણી કરેલ છે.
અચ્છા.
બાકી તો કોમેન્ટ ઘણા કરતા હોય કે ભાઈ આમ હોય તેમ હોય, પણ આપણે એ બાબતની વાત જ નથી કરેલી કે ભાઈ નથી દેવો કે દેવો, કે એને ના જ પાડી દીધી. બીજા ભાઈબંધ આપણો એકાઉન્ટ વાપરે છે, એમના એકાઉન્ટમાં કોમેન્ટ આવેલી હતી કે ભાઈ તમે તેલુગુ ભાષામાં હતી કે તમારે આપવું હોય તો 51 લાખમાં અમે પરચેસ કરવા માંગીએ છીએ.
હા. હા. હા.
એટલે આપણે ભાઈ અરે વાત નહોતી કરી, એને સીધું કહી દીધું કે ભાઈ તમે ના પાડી દો, આપણી કઈ વેચવાની ગણતરી છે નહીં.
અચ્છા.
હા
હા, પછી આ તમને આમ બીજા લોકો તો અત્યારે ડોક્ટર છે, કૃત્રિમ વીર્યદાન કરાવે છે ગાયોમાં ને ભેંસોમાં, તમે શું કહેવા માંગો?
હા હા.
તમે આ કુદરતી વસ્તુ છે, આની ઓલાદોમાં ને ઓલામાં તમારું શું મંતવ્ય છે?
મુખ્ય તો આપણે પણ આનું જે છે એ હાલમાં કૃત્રિમ વિદ્યાને ચાલુ છે.
હા.
હા, પણ જે માનો કે આપણે સારું ગીર સંવર્ધન કરવું હોય તો મતલબમાં ક્રોસ ઓલાદ ના કરીએ.
હા.
માનો કે ગીર છે તો મને ઘણી વખત ફોન આવે કે ભાઈ અમારી પાસે કાંકરેજ ગાય છે કે મિક્સમાં જર્સી ગાય છે, એમની અંદર આનો ડોઝ મૂકે, તો આપણે પ્રાથમિકતા એને કહીએ કે ભાઈ મારો ખૂટ છે એટલે મારું બીજદાન મૂકો એવું નહીં, પણ તમે ગીર હોય તો ગીરનું મૂકો, બાકી કાંકરેજ હોય તો હું મારો ખૂટ છે તો પણ આગ્રહ નહીં રાખું, કારણ કે ક્રોસ બ્રીડિંગ કહેવાય, એમાં ઘણા બધા જીનેટિકલી ફોલ્ટ આવવાના ચાન્સીસ છે.
હા. અચ્છા. હા.
તો કાંકરેજ હોય તો કાંકરેજનું વાપરો તો તમને સારા રિઝલ્ટ મળે, અને ગીર હોય ને ગીર વાપરો તો એમના તમે બેસ્ટ પરિણામ લઈ શકો છો.
હા. હમ. આ ખાવાનો આનો મનપસંદ શું ભાવે છે એમના કાનાને શું ભાવે છે?
મનપસંદમાં તો આમ તો બધું લીલો સૂકો ચારો બધું ખાય છે, પણ એમાં એના જે ખાણદાણની વાત કરીએ તો અમે મકાઈ ભરડો, બાદમાં ફણગાવેલા મગ, ફણગાવેલ ચણા, દેશી ગોળ અને સિંગ તેલ, એનું એક ટાઈમ એને ટૂંકમાં શિરામણ કહીએ તો શિરામણ સવારે બધું મિક્સ કરીને આપીએ છીએ.
હા. હમ. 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 અચ્છા, આ તો ગીર છે એટલે અહીં તો સિંહોનો રંજનપાટ રહેતો હોય, તો આનું રક્ષણ માટે તમારે કઈ આમ સુરક્ષા છે, શું છે?
હા, અને અમે જેમ દી હાથમે પછી બધા પશુને ઇન્ડોર એટલે કે બંધ રૂમની અંદર બધાને રાખીએ છીએ, દિવસ દરમિયાન જ બહાર રાખીએ છીએ.
અંદર? હા. અચ્છા, આને આરોગ્યની કઈ હેલ્થની કઈ ડોઝ આપો, આને કઈ ડોઝ આપવા પડે એવું કઈ ખરું? આને માણે છો કે આપણે તો બધું રિપોર્ટ કરાવી, બોડી ચેકઅપ કરાવી, તમે આનું કરાવો છો કઈ?
હા, આમના આમ તો બીજા કઈ એની બીમારી તો નથી આવેલી, જો કે એને ટફ જ આપણે રાખેલો છે પહેલેથી.
હા.
બાકી રિપોર્ટની વાત કરીએ તો આના જે જરૂરી રિપોર્ટ આવે છે, જે બ્લડના અને સિમેન્ટ માટેના જે ટીબીજેડી આરટી જે બ્રુસેલોના એ બધા રિપોર્ટ, અને બાદમાં જે અત્યારની જે લેટેસ્ટ જે કઈ રોગ આવતા હોય, ખરવા મોવાસા છે, આકેડો છે, જે અત્યારની જનરેશન પ્રમાણે જે કઈ રોગ આવે તો એમની રસીકરણ જરૂર મુજબ કરાવીએ છીએ આપણે, જેમ કે લંપી છે.
હા. હા. હમ. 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 અચ્છા, સરકાર ગાય માટે તો સહાય કરે છે, આના માટે કોઈ કરે?
હા
સરકાર સારી ઓલાદો થાય એના માટે સરકારનો શું અભિગમ છે?
હા, હાલમાં ઘણી યોજનાઓ છે. એક તો ગ્રામ લેવલે ગણીએ આપણે તો રજીસ્ટર પશુ ગૌશાળા હોય તો એમના માટે તો ઘણી બધી સહાય છે, પણ પ્રાઇવેટમાં આપણે વાત કરીએ તો નાના નાના ખેડૂતને જો મળતી સહાયની વાત કરીએ તો એક તો દર વર્ષે પશુ ખાણદાણ સહાય યોજના આવે છે, જેમાં ગાભણ પશુ અને વિયાણ બાદની ખાણદાણ યોજના આવે.
હમ હમ
ત્યારબાદ બીજદાનથી જન્મેલ વાસરડી માટે એક 3000 રૂપિયાની સહાય છે.
હમ
ત્યારબાદ ચાપ કટરની સહાય છે.
અચ્છા.
હા, એમ ઘણી બધી યોજનાઓ છે.
હમ
તેની દર વર્ષે ઈ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજીઓ ખુલતી હોય છે.
અચ્છા, પછી આ તમારા વતનમાં લોકોની આમ કોઈ એવી ખરી ડિમાન્ડ કે ભાઈ અમારે ત્યાં અમારે ગાયો હોય તો અમારો લાવજો, એવી કોઈ માણસો કહે કે ભાઈ મારે આ વખતે ગાયનું બીજદાન કરાવવું છે તો તમારો આ કાના લઈ જાવો છે, એવી?
હા, એવી ડિમાન્ડ છે. શરૂઆતમાં ઓળખતા નહીં એટલા બધા લોકો, પણ ત્યારબાદ વાસરું આવે અને જે વાસરું અહીંયાથી અમુક વાસરું, અમુક માનો કે પશુપાલક એક બે જ ગાય રાખવા માંગતા હોય તો એમને જે આના વાસરું આવીને વધારો થાય તો અમુક સેલ કરેલ, તો ત્યારે ભાવ એવો આવ્યો આનો.
હમ
અહીંયા બાજુમાં જ એક મારા મિત્ર છે જે ખેડૂત છે, એમને ત્યાં એક દેશી ગાયમાં વાસરડો આવ્યો હતો જે એકદમ દેખાવમાં કાના જેવો હતો.
હા હા હમ
તો 11 મહિનાનો વાસરડો 85,000માં સેલ થયો અહીંયાથી.
હમ અચ્છા.
તો ત્યારબાદ એ અને મેળામાં નંબર આવ્યો, એ જોઈને ઘણાને પ્રેરણા મળી કે આપણે અમુક ઓળખતા હતા ને અમુક પછી થોડી લોભ લાલચ ને હિસાબે કે આપણે આ ડિમાન્ડ વધી.
હમ <laughs> ડિમાન્ડ ઉપડી. અચ્છા, તો આ કાનો છે અને મને એમ છે ગુજરાતનો નંબર 1 છે. તમે બી તમારી જે ગાય છે, ગીર ગાય છે ખાસ કરીને, જો એની ઓલાદ સારી બનાવવા માંગતા હોય તો આમનો બી હું એક કોન્ટેક આપી ડિસ્ક્રિપ્શનમાં. આ ખેડૂત છે અને ખેડૂત પશુપાલન કરે છે, ખેતી સાથે શું કરી શકે એનો આ નમૂનો છે. આ મને એમ છે ગુજરાતનો સૌથી સુંદર, સમૃદ્ધ અને કમાઓ પણ એક ખૂટ છે. બસ આ જ વાત ગુજરાતના ખેડૂતો જોવે, જાણે, શીખે એના માટેનો અમારો પ્રયાસ છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો અમદાવાદથી ગીટાડ ગીર આવી ગયા છે અને આજે એક આ નંબર 1 બુલ બતાવવાનો પ્રયાસ કર્યો છે. તમે જાણો, જોવો અને આ જો તમે ખેડૂત છો તો અમને એક વખત અમને લાઈક કરી દેજો.
ચાલુ રાખજો.
સોશિયલ મીડિયામાં જો પોઝિટિવ વાત કરીને અમારી ચેનલ છે ફોલો કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.